નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI પર આપનું સ્વાગત છે. હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. સાબરકાંઠા હિંમતનગરથી હિંમતનગર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી કરાઈ. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે વહેલી સવારે 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણીની કરવામાં આવી હતી, જેમાં વિશાળ સંખ્યામાં નાગરિકો જોડાયા હતા અને યોગ કર્યા હતા. યોગ એ ભારતની પુરાતન સંસ્કૃતિએ વિશ્વને આપેલી અનમોલ ભેટ છે. યોગ એ ઋષિમુનિઓની પરંપરા છે, જેને આજે સમગ્ર વિશ્વએ સ્વીકારી છે. યોગ એટલે જોડવું. યોગ શરીર, મન અને આત્માને જોડે છે. અષ્ટાંગ યોગ એ આપણી પ્રાચીન વિરાસત છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ સંયુક્ત રાષ્ટ્ર સંઘમાં યોગ દિવસની ઉજવણી માટે મૂકેલા પ્રસ્તાવને સમગ્ર વિશ્વએ સ્વીકારી પ્રતિવર્ષ 21મી જૂનના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ મનાવવાની સ્વીકૃતિ આપી હતી. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ સ્વયં અને સમાજ માટે યોગની થીમને ધ્યાનમાં રાખતા યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે. આ પ્રસંગે સાંસદ શોભનાબેન બારૈયા, ધારાસભ્ય શ્રી વી.ડી. ઝાલા, નગરપાલિકા પ્રમુખ શ્રી વિમલભાઈ ઉપાધ્યાય, જિલ્લા સંગઠન પ્રમુખ શ્રી કનુભાઈ પટેલ, મહામંત્રી શ્રી વિજયભાઈ પંડ્યા, પૂર્વ ધારાસભ્ય શ્રી મહેન્દ્રસિંહ બારૈયા, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી ભૂમિકાબેન, જિલ્લા કલેક્ટર શ્રી નૈમેશ દવે, જિલ્લા પોલીસ વડા શ્રી વિજય પટેલ, નિવાસી અધિક કલેક્ટર શ્રી કૃષ્ણા વાઘેલા, ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી પાટીદાર, પ્રાંત અધિકારી શ્રી સહિત મોટી સંખ્યામાં જિલ્લાવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Jayantibhai Patel, SD news Gujarati, Sabarkantha. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો SD news ગુજરાતીને.